કોર્પોરેશનને આજે 51 વર્ષ પૂર્ણ થયા અને 52મા વર્ષમાં આજે રાજકોટ મહાનગરપાલિકાનો જ્યારે પ્રવેશ થઈ રહ્યો છે ત્યારે આજના શુભ દિવસે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું દર 2 મહિને મળતું જનરલ બોર્ડની આજની બેઠક હતી. આ બેઠકની અંદર હું ભૂતકાળમાં પણ કહું છું ને આજે પણ કહું છું કે સભ્યશ્રીઓનો 10 દિવસ પહેલા જ્યારે જનરલ બોર્ડનો એજન્ડા બહાર પડે ત્યારે એક ડ્રો થતો હોય, જે સભ્યને પ્રશ્નો પૂછવા હોય એ સેક્રેટરી બ્રાન્ચમાં આવીને પ્રશ્નો એના રજૂ કરે ને એને પછી ચિઠ્ઠી કાઢીને ડ્રો નીકળતા હોય. ભારતીય જનતા પાર્ટીના સભ્ય શ્રી મગનભાઈ સોરઠિયાનો પ્રશ્ન હતો. હવે પહેલા નંબરે એ હતા, બીજા નંબરે એ હતા. જ્યારે પ્રશ્નોત્તરી ચાલતી હોય અને ગેરબંધારણીય રીતે વિપક્ષના સભ્યો ઊભા થાય, રાજકોટના વિકાસ કામો માટે હંમેશા જનરલ બોર્ડ મળતું હોય છે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્ય જ્યારે પ્રશ્નોત્તરી માટે અમે જ્યારે બોલાવીએ છીએ ત્યારે પોતે હાજર નથી રહેતા. એ આખી વહીવટી પ્રક્રિયામાં પોતાની ગેરહાજરી હોય છે, સમય એની પાસે છે નહીં, માત્ર ને મીડિયાની ફ્રન્ટલાઇનમાં રહેવું, આ સિવાય કોઈ વિકાસ કામની એને રસ નથી. માત્ર એક પેપર ટાઈગરની જેમ વિપક્ષના સભ્ય આવે. દુઃખ સાથે એ પણ કહેવું પડે કે કોંગ્રેસના 4 સભ્યો છે, 4માંથી આજે 2 સભ્યો હાજર રહ્યા હતા. પૂરા સભ્યોનું કોરમ પણ હચવાતું નથી. અને જ્યારે માન્ય કમિશનરશ્રી જ્યારે વિકાસ કામોનો પ્રશ્નનો જ્યારે જવાબ દઈ રહ્યા હતા, પ્રશ્ન પણ ખૂબ સારો હતો, પરંતુ એને રોડા નાખવાના વિકાસ કામો માટે નહીં પણ વ્યક્તિગત પોતાની પ્રસિદ્ધિ કેવી રીતે થાય એના માટેનો આજે એને હોબાળો મચાવ્યો. એટલે માન્ય અધ્યક્ષશ્રીની સૂચનાથી એને બહાર કાઢવામાં આવ્યો.
એટલે તમારું બધાને વ્યવસ્થિત લઈ શકો એટલા માટે રાખો, શાંતિ રાખો બધાએ. રાજકોટ મહાનગરપાલિકામાં ભાજપના શાસકો દ્વારા વિરોધ પક્ષના આગેવાનો કોર્પોરેટર એટલા માટે કાઢી મૂકવામાં આવે છે, એને પોતાને મન ફાવે તેવા નિર્ણયો લઈ શકે. આ નિર્ણયો લેવા એ ભાજપની હકીકતમાં કાયમ કમજોરી હોય છે. ભાજપના આકાઓએ કરોડો રૂપિયા લઈ લીધા હોય, ભાજપના આકાઓએ કરોડો રૂપિયા લઈ લીધા હોય, એટલે અહીંયા એના પેદાઓને કહે છે કે વિરોધ પક્ષને બોલવા ન દો. વિરોધ પક્ષને અવાજ દબાવવામાં આવે છે કારણ કે એમને કૌભાંડ કરવા છે. હવે અમને બહાર કાઢી મૂક્યા પછી પોતાની દરખાસ્તો મન ફાવે તો એ મંજૂર કરશે, અમારો વિરોધ પણ અંદર નહીં લખાવે. એ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક આ લોકો પ્રજાથી અને વિપક્ષથી ડરી રહી છે.
આ કાયમી થયું છે. એ લોકોને શરમ જેવો છાંટો નથી ભાજપ વાળાને. હું તો કહું છું, એની નકટા અને હલકાઈનો કોઈ સીમા નથી. એટલી નકટા અને હલકાઈ ઉપર જયારે ભાજપ આવતું હોય ત્યારે વિપક્ષ તરીકે અમારી ફરજ છે. અમારો જે મુદ્દો હતો, મેં રોગશાળાનો મુદ્દો હતો. રોગશાળામાં આપ જો કેટલા લોકોના મૃત્યુ થયા છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકા મૃત્યુ છુપાવે છે, સરકારને પણ ખોટા આંકડા આપે છે. આ મુદ્દો રહ્યો. આ મુદ્દો શું ખોટો છે? શું આ રાજકોટને પ્રજાનો મુદ્દો નથી? આ મુદ્દો બતાવવામાં પણ જો એમને શરમ લાગતી હોય તો તમને શરમ લાગતી હોય તો ભાઈ તમે કામ કરો ને, શા માટે કામ નથી કરતા? તમે લોકોના કામ કરો, કૌભાંડ કરવામાં કરોડો રૂપિયા ખાઈ જાઓ, લોકોના પરસેવાની પૈસાની કમાણીના પૈસા જે ખાવા નહીં.
કચરાના કોન્ટ્રાક્ટને લઈને પણ
કરોડો રૂપિયા, કરોડો, હું બોલું છું તો કરોડો રૂપિયા એમના આકાએ કીધું છે કે તમે કૌભાંડ કર્યા રાખો અને અમે તમારી ઉપર સાવરવાળા બેઠા છે.
એક સાથે 10 વર્ષ માટે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો, એક સાથે 10 વર્ષ માટે.
એ બે જ પાર્ટીને આપી દેવામાં આવે છે. એની ટેન્ડર કોપી મેં માગી છે, પરંતુ હજી અમને આપી નથી. હકાલપટ્ટી એટલા માટે કરવામાં આવે છે, વિરોધ અવાજ બંધ કરવા માંગે છે, પરંતુ આ લોકશાહી છે, અમારો અધિકાર છે. એ અધિકારની રૂએ અમે કાયમ જાહેરાત કરતા રહીશું. ખોટું કરે છે તો કહેવાના, કહેવાના ને કહેવાના. એમને કૌભાંડ ન કરવા જોઈએ ને. લોકો મૃત્યુ મરી જાય છે, એના મૃત્યુ આ શા માટે છુપાવે છે? એ આ તો પ્રેસ રિપોર્ટરના પરિવારના હતા, એ કોર્પોરેશનના કર્મચારી હતા, એટલા માટે બહાર આવ્યું. બાકી કેટલા લોકો મરી ગયા છે એ હકીકતમાં આંકડા બહાર કાઢો, ખબર પડશે.
ટેન્ડર આપવામાં આવ્યું છે, એને લઈને પણ તમે બેનર દેખાડ્યું છે.
મેં દેખાડજો, પરંતુ એ લોકો સાંભળવું નથી એટલે માટે બહાર એક કાગળ કાઢવાની જગ્યા હિસાબે પેલા એ આતંકવાદી જેમ તપાસ કરતા છતાં પણ અમે જો કાગળ લઈ.